Welcome to Prapti's Kitchen. આજે હું તમારી સાથે ફિંગર ચિપ્સનું એકદમ હેલ્ધી વર્ઝન લઈને આવી છું. તો આજે આપણે પપૈયાની ચિપ્સ બનાવીશું. હા, પપૈયાની ચિપ્સ. તો પપૈયાની ચિપ્સ બનાવવા માટે પહેલાં આપણે એક નંગ પપૈયાનું લઈ લેશું. મોટું નાનું તમારે જેટલી ચિપ્સની ક્વોન્ટિટી કરવી હોય એ પ્રમાણે તમે પપૈયાની સાઇઝને એડજસ્ટ કરી શકો છો. હવે આપણે પપૈયાનો ઉપરનો અને જે પાછળનો ભાગ છે તે બંનેને આ રીતે કટ કરી અને તેની જે છાલ છે તેને આપણે એકદમ સારી રીતે કાઢી લઈશું. તો આ છાલને કાઢવા માટે પણ એક હું તમને ટીપ આપું. તમે જેમ છાલ કાઢશો તો પપૈયું છે તે હાથમાં ચીપકવા લાગશે. એ વસ્તુ ના થાય એટલા માટે આપણે હાથને તેલવાળા કરી લેવાના. ત્યારબાદ આપણે આ રીતે પપૈયાને છોલી લઈશું, તેની છાલને કાઢી લઈશું. છાલ નીકળી ગયા બાદ આપણે પપૈયાના બે સરખા ભાગ કરી લઈશું અને હજુ આ પપૈયાને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી અને વચ્ચેનો જે સફેદ અને બીજવાળો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે. તો તેના માટે આપણે મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈએ. આ પપૈયામાં વિટામિન સી હોય છે, ફાઇબરથી ભરપૂર હોય છે અને તમને ખબર જ હશે કે આ પપૈયું છે તે ડાયજેશન માટે કેટલું સારું છે. તો મેં આ રીતના ટુકડા કરી પપૈયાના મીડિયમ સાઇઝના અને વચ્ચેનો જેટલો પણ સફેદ ભાગ હતો તે બધો કાઢી લીધો. આપણે પપૈયામાંથી ચિપ્સ બનાવવાની છે, તો એટલા માટે આપણે પતલી અને લાંબી સ્લાઇસીસ કરી લઈએ આ પપૈયાની. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી થોડી એવી થીક સ્લાઇસીસ કરવાની છે. અને આ પપૈયાને તળતા સમયે તમને એવું થશે કે પપૈયા છે તે વધુ પડતા કઠણ હોય છે, તો આપણે કઈ રીતે તેને તળશું, જલ્દીથી તળાશે કે નહીં? તો તેના માટે પણ હું આજે તમને એક ટીપ આપીશ કે પપૈયાને તળતા પહેલાં આપણે કઈ પ્રોસેસ કરવાની જેનાથી પપૈયાની ચિપ્સ છે તે ફટાફટ તળાઈ અને રેડી થઈ જાય. બટેટાની કમ્પેરિઝનમાં પપૈયા છે તે ખૂબ જ હેલ્ધી છે. બટેટામાં વધુ પડતો સ્ટાર્ચ રહેલો હોય છે અને શુગરનું પ્રમાણ પણ વધારે હોય છે પપૈયા કરતાં. તો હવે બાળકોને આ રીતે પપૈયાની ચિપ્સ બનાવીને ખવડાવો, જેનાથી તેને ચિપ્સ પણ ખાવા મળી જશે અને ચિપ્સનું હેલ્ધી વર્ઝન પણ મળી જશે. તો અહીં આ રીતે આપણે પતલી સ્લાઇસીસ કરી લીધી. હવે આ પપૈયાને સોફ્ટ કરવા માટે પહેલાં આપણે તેને બોઇલ કરીશું. તો બોઇલ કરવા માટે મેં અહીં એક મોટા વાસણમાં પાણી છે તેને હાઈ ફ્લેમ પર ગરમ થવા રાખી દીધું છે. પપૈયાને ચિપ્સની ક્વોન્ટિટી અનુસાર તમારે એક મોટા વાસણમાં પાણી લેવાનું છે. તો આ પાણી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ કલર માટે આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. હળદર પણ ખૂબ જ હેલ્ધી છે, તો આપણે પપૈયાને બોઇલ કરતા સમયે જ આપણે હળદર અને નમક એડ કરી દઈશું, જેથી કરી પપૈયાનો કલર પણ ચેન્જ થઈ જાય અને એકદમ સરસ છે તે સોફ્ટ પણ થઈ જાય અને એક અલગ ટેસ્ટ પણ મળે. તો આ બંને વસ્તુ પાણીમાં એડ કરી લીધા બાદ આપણે હલાવી અને ફરી આ પાણીને ઉકળવા દઈશું. પાણી એકદમ સારી રીતે ઉકળી જાય અને આ રીતે થોડો કલર ચેન્જ થાય એટલે આપણે જે ચિપ્સ રેડી કરી છે પપૈયાની તે બધી આપણે તેમાં એડ કરી દઈશું પાણીમાં. અને હવે ગેસની હાઈ ફ્લેમ પર પાંચ મિનિટ માટે આપણે આ પપૈયાની ચિપ્સને છે તે બોઇલ કરવાની છે. ફક્ત પાંચ મિનિટ માટે જ બોઇલ કરવાની છે. જો આ ચિપ્સ છે તે ઓવરકુક થઈ જશે પાણીમાં તો ચિપ્સ તળતા સમયે તેમાં તેલ રહી જશે અને પપૈયાની ચિપ્સ ખાવાની મજા બિલકુલ નહીં પડે. એટલા માટે આ પ્રોસેસ ધ્યાનથી કરવી કે ફક્ત પાંચ મિનિટ માટે તેને પાણીમાં બોઇલ કરવાના છે, વધુ સમય માટે નહીં.
આ રીતે ઉકળતા પાણીમાં પપૈયાને બોઇલ કરવાના બે ફાયદા છે. એક તો આ જે પાણીમાં ઉકળશે પપૈયું તો ફટાફટ તે તળાઈ પણ જશે, તળાતા સમયે તેલ પણ નહીં રહે, વધુ સમય પણ નહીં લાગે તળવામાં અને સાથે સાથે પપૈયામાં ચિકાસ રહેલી હોય છે, તો ચિકાસનો થોડો અમથો ભાગ છે તે આ રીતે પાણીમાં ઉકળવાના કારણે દૂર થઈ જશે. એટલા માટે આ પ્રોસેસ કરશો તો ચિપ્સ તમારી એકદમ ડ્રાય અને પરફેક્ટ બનશે. તો અહીં જોઈ શકો છો પાંચ મિનિટ જેવો સમય થયો છે, પાણી એકદમ ઉકળવા લાગ્યું છે. હવે આપણે આ ચિપ્સને છે તે એક પ્લેટમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ. જોઈ શકો છો પપૈયાની જે ચિપ્સનો કલર છે તે વ્હાઇટમાંથી યલોઈશ થઈ ગયો છે, એટલે કે થોડો આમ તો પીળાશવાળો થઈ ગયો છે. તો હવે આપણે ફટાફટ આ બધી ચિપ્સને કાઢી અને એક પ્લેટમાં રાખી દઈએ. ત્યારબાદ કઈ રીતે તળવું તે પણ હું તમને બતાવી દઉં. આને એક અલગ કોટિંગ આપી અને તળવામાં આવે છે, તો તે પણ હું તમને બતાવીશ. તો અહીં ચિપ્સને કાઢી લીધા બાદ આપણે એક મિક્સિંગ બાઉલમાં ચાર મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લેશું. કોર્નફ્લોરની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે ચિપ્સ અનુસાર. તો હું અત્યારે એક નંગ પપૈયાની ચિપ્સ મેં બનાવી છે, જે મીડિયમ સાઇઝનો પીસ હતો પપૈયાનો, તો એટલા માટે આપણે ચાર મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો. હવે આપણે તેમાં એક ચમચી જેટલું નમક એડ કરી દઈશું. નમકને સ્વાદ અનુસાર લેવાનું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ અને હવે તીખાસ માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો છે તેને પણ એડ કરી દઈએ. હવે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. તમે આમાં તમારા ફેવરિટ મસાલા એડ ઓન કરી શકો છો, લાઈક ગરમ મસાલો છે અથવા તો ચાટ મસાલો છે અથવા આમચૂર પાવડર છે, એ તમે એડ કરી શકો છો. જો તમને એ ટેસ્ટ પસંદ હોય અને ઈચ્છો તો કરી શકો છો. એ બધી વસ્તુ મિક્સ થઈ ગયા બાદ આપણે જે બોઇલ કરેલી ચિપ્સ છે તે બધી આમાં એડ કરી દઈએ. ચિપ્સ એકવાર આ કોર્નફ્લોરમાં એડ થઈ જાય એટલે ચમચાની મદદથી અથવા તો હાથેથી આને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી કરી કોર્નફ્લોરનું કોટિંગ છે તે બધી ચિપ્સ ઉપર એકદમ સરસ આવી જાય. એટલા માટે તો કોટિંગને આપણે પરફેક્ટ લઈ આવવાનું છે, એટલા માટે આપણે ફટાફટ હલાવી અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. શુગરના પેશન્ટ છે તે લોકો બટેટાને ખાવાનું અવોઇડ કરે છે, પણ તે લોકો આ પપૈયાની ચિપ્સને જરૂરથી ખાઈ શકે છે, કેમ કે પપૈયું છે તે ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, સાથે સાથે સ્કિન અને આઈઝ માટે ખૂબ જ હેલ્ધી છે. અને હા, જે કોઈને પણ ડેન્ગ્યુ જેવો રોગ થયો હોય તો ડેન્ગ્યુમાં પણ તમે બટેટાની જગ્યા પર પપૈયાનું સેવન કરી શકો છો. અને જે લોકો બટેટા ખાવાનું પસંદ નથી કરતા અથવા તો નથી ખાઈ શકતા તે લોકો માટે પપૈયું તો ખૂબ જ હેલ્ધી છે. તો આ રીતે તમે પપૈયાની ચિપ્સ બનાવીને પણ ખાઈ શકો છો. તો અહીં જોઈ શકો છો આપણે બધા મસાલાને મિક્સ કરી લીધા, એકદમ સરસ કોટિંગ આવી ગયું છે એક એક ચિપ્સ પર. હવે આપણે તેને તળી લઈએ. તો તળવા માટે હાઈ ફ્લેમ પર મેં અહીં તેલને ગરમ કરી લીધું. જ્યારે પણ તમે પપૈયાની ચિપ્સ તળો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે ચિપ્સને તેલમાં એડ કરી લીધા બાદ પણ ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની, એટલે કે ગેસની હાઈ ફ્લેમ પર જ આ ચિપ્સને છે તે ફ્રાય કરવાની છે. તો અત્યારે હું આ ચિપ્સને એડ કરતા સમયે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખું છું. જેવી ચિપ્સ એડ થઈ જાય ત્યારબાદ ફટાફટ આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને હાઈ ફ્લેમ પર આ ચિપ્સને એકદમ સારી રીતે તળી લેવાની છે.
તો અહીં હું બે બેચીસમાં આ ચિપ્સ તળીશ. તો એક બેચ મેં એડ કરી દીધો. હવે ગેસની હાઈ ફ્લેમ પર આપણે આ રીતે ચિપ્સને થોડા થોડા સેકન્ડ્સના ગેપ પર હલાવી અને એકદમ સારી રીતે ફ્રાય કરી અને ક્રિસ્પી કરી અને તળીને રેડી કરી લઈશું. તો અત્યારે એડ કરી લીધા બાદ આપણે એકવાર એકદમ સારી રીતે હલાવી લઈએ. ત્યારબાદ આપણે તેને થોડી સેકન્ડ્સ માટે બ્રેક આપીશું. ત્યારબાદ ફરી આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં આ ચિપ્સ છે તે તળાઈને રેડી થઈ જશે, કેમ કે આપણે તેને બોઇલ કરેલી છે એટલે વધુ સમય નહીં લાગે. તો અહીં જોઈ શકો છો, બેથી અઢી મિનિટ જેવો સમય થયો છે. આ રીતનું કોટિંગ છે તે ઉપર એકદમ સારી રીતે દેખાઈ રહ્યું છે અને ચિપ્સ છે તે એકદમ સારી રીતે ફ્રાય થઈ અને રેડી થઈ ગઈ છે. તો આપણે આ રીતે બીજો બેચ પણ તળી અને રેડી કરી લઈએ અને આ ચિપ્સ ઓઇલ ફ્રી રહે એટલા માટે કિચન ટોવેલ અથવા તો ટિશ્યુ પેપરની ઉપર તેને સાઈડ પર રાખી દઈએ કાઢીને. જો તમને વધુ મસાલેદાર ચિપ્સ જોઈતી હોય તો આ ગરમા ગરમ ચિપ્સની ઉપર તમે તમારા ફેવરેટ મસાલા સ્પ્રિંકલ કરી શકો છો. તો અહીં આપણે ચિપ્સનું હેલ્ધી વર્ઝન બનાવી અને રેડી કરી લીધું. જો તમને આ હેલ્ધી વર્ઝન ગમ્યું હોય તો શેર જરૂરથી કરજો અને હા, જે લોકોને શુગર છે તે લોકો પણ આ રેસિપી જરૂરથી ટ્રાય કરી શકે છે, તો એ લોકોને પણ જરૂરથી શેર કરજો. અને હું તમને અહીં આ ચિપ્સનો ટેસ્ટ બતાવું તો આ ચિપ્સ છે તે તમારી ફેવરેટ French fries કરતાં લિટલ બીટ એવો અલગ છે, પણ હેલ્ધી છે. તો હવે રાહ શેની જુઓ છો? ફટાફટ કાચા પપૈયાની આ રેસિપી ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ચિપ્સનું હેલ્ધી વર્ઝન કેવું લાગ્યું. આવા બીજા હેલ્ધી અને ખાસ કરીને યુનિક રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો પ્રાપ્તિસ કિચનને આજે જ વિઝિટ કરો, જેમાં તમને લીલી હળદરની તિખારી, પછી ચાપડી ઊંધિયું અને આવી તો ઘણી અલગ અલગ અને ખાસ કરીને અલગ અલગ સ્ટેટ અને કન્ટ્રીની રેસિપીઓ જોવા મળશે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા હેલ્ધી અને યુનિક રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.